નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ ઉકાઈ નજીક આવેલ સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા, દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. તાપી જિલ્લાના સોનગઢ ઉકાઈ રોડ પર આવેલ શ્રીજી રેસિડેન્સી ખાતે રાત્રિ દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા. જોકે ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. બનાવને લઈ સ્થાનિક રહીશ ગણેશભાઈ દ્વારા સોનગઢ પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે, જેના તસ્કરો સીસીટીવીમાં ફૂટેજમાં કેદ થયા હતા. બનાવને લઈ પોલીસે કાર્યવાહી આરંભી હોવાનું જાણવા મળ્યું છે, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લાના કેટલાક ખેડૂતો દ્વારા નેશનલ હાઈવે છપ્પન જે સંપાદન થનાર હોય જે અંગે ખેતીની નકલમાં એન્ટ્રી પડી ગઈ હોવા છતાં વળતર નહીં જાહેર કરવામાં આવતા આવેદનપત્ર કલેક્ટરને આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે સુરત નવસારી જિલ્લામાં જે વળતર આપવામાં આવ્યું છે એ વળતર જાહેર કરવામાં આવે એવી માંગ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જે માહિતી આજે એક કલાકે મળી હતી. ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવતા તાપી નદીના કાંઠે વસતા લોકોને રાહત. તાપી જિલ્લાના ઉપરવાસ તેમજ અન્ય વિસ્તારમાં વરસાદ બંધ થતાં ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થતાં ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા છે, જેમાં હાલ ડેમમાં પાણીની આવક બેતાલીસ હજાર ક્યુસેક નોંધાતા ડેમના અધિકારીઓ દ્વારા કેનાલ મારફતે આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર ફૂટ પર પહોંચી હોવાની વિગત આજે ચાર કલાકે મળી હતી. વ્યારા પોલીસે ભટપુર ગામેથી વિદેશી દારૂ ઝડપી લીધો, આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ભટપુર ગામે વ્યારા પોલીસ સ્ટાફના વિજયભાઈ ચૌધરી સહિતના સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં વણઝાર ફળિયામાં રહેતા સાગર ગામિત નામના ઈસમને ત્યાંથી પિસ્તાલીસ હજાર પાંચસો બાર રૂપિયાનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસને રેડ પડતા સાગર ગામિત ફરાર થઈ જતા પોલીસે હાલ વોન્ટેડ જાહેર કર્યો છે. બનાવને લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દારૂનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે, જે માહિતી બાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના કપડબંધ ખાતે પશુપાલક પર દીપડાએ હુમલો કરતા ટીડીઓને લેખિતમાં જાણ કરાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કપડબંધ બીટ નંબર એકમાં પશુ ચરાવવા ગયેલા પશુપાલક શૈલેષભાઈ ગામિત પર અચાનક દીપડાએ હુમલો કરતા ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ વન વિભાગ સહિત તાલુકા વિકાસ અધિકારીને ઘુટવેલ ગામના તલાટી દ્વારા કરવામાં આવી છે. બનાવને લઈ પ્રાથમિક સારવાર આપવામાં આવી હોવાની વિગત પાંચ પંદર કલાકે મળી હતી.
વ્યારા શહેરના જૂના બસ સ્ટેશનથી પૂતળા નજીક કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદમાં છ વર્ષની માસૂમ દીકરીની હત્યાનો વિરોધ કરી આરોપીને કડકમાં કડક સજા થાય એવી માંગ સાથે કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માજી ધારાસભ્યો સહિત કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી છ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ગુણસદા ગામે અધિકારીઓની હાજરીમાં મહિલા શિબિર યોજાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે અધિકારીઓની હાજરીમાં સ્વચ્છતા હી સેવા ઉજવણી અંતર્ગત મહિલા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોષક અનાજ વાનગી પર સ્પર્ધા પણ યોજાઈ હતી, જેમાં મહિલાઓ દ્વારા મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી એક કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચાપાવડી ગામેથી દીપડો પાંજરે પુરાતા રાહત થઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવડી ગામે ગત દિવસો દરમિયાન દીપડો નજરે પડતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈ વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જે પાંજરામાં દીપડો પુરાઈ જતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા દીપડાનો કબજો લઈ ઊંડાણના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી છે, જે માહિતી ચાર કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઉચ્છલ તાલુકામાં આવતી ગ્રામ પંચાયતના દરેક તલાટી કમ મંત્રી પોતાના સેજામાં હાજર રહે બાબતની રજૂઆત કરી અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદન આપ્યું હતું, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.